ગ્રામીણ સર્વધર્મ સમભાવ સાથે આત્મીયતા ગ્રામીણ સર્વધર્મ સમભાવ સાથે આત્મીયતા એકતાની ધરોહર સૌરાષ્ટ્રના પાલિતાણાનું ખાખરીયા ગામ. આ ગામની કાયમી આત્મીય એકતા જાળવવા આજથી અંદાજે પાંત્રીસ વર્ષ પહેલાં માત્ર વીસથી પચીસ વડીલો દ્વારા ઈસવીસન ઓગણીસો ને નેવ્યાસીની સાલમાં પગપાળા દ્વારકા જવાની શરૂઆત કરી હતી, જે આજે બે હજાર ચોવીસમાં ચારસોથી વધુ અસંખ્ય યુવાન ભાઈઓ, બહેનો અને વડીલો સાથે અંદાજિત પાંચસો કિલોમીટર પગપાળા ચાલીને શ્રી દ્વારકાધીશ ભગવાનના દર્શન કરવા જવાની સમસ્ત ખાખરીયા ગામે પરંપરા બનાવી દીધી છે. આ ચુમ્માલીસ ડિગ્રી તાપમાનમાં, આવા ધોમધખતા તાપમાનમાં સતત પાંચસો કિલોમીટર પંદર દિવસ સુધી પગપાળા ચાલવું એ કોઈ સામાન્ય વાત નથી. પંદર દિવસ સુધી સૌના ખ્યાલ સાથે સમયે સમયે નાસ્તો, ચા પાણી, જમવાનું, આરામ વગેરે વગેરે સગવડ કરવાની. ધન્ય છે આ રૂડું રૂપાળું ખાખરીયા ગામ. ધન્ય છે તે વડવાઓ. વંદન કરીએ છીએ તે તમામ વડીલોને કે જેમણે ગામ માટે, ગામની એકતા માટે એક ક્રાંતિકારી પહેલ કરી. તેમજ ખાખરીયા ગામની આજની યુવા પેઢીના તમામ ધર્મના નાના મોટા સો ગ્રામજનોને જેટલા અભિનંદન આપે તેટલા ઓછા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, પાલિતાણા.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.